રગા રગા ભાત આમાં રઘો કઈ રગા ભાઈ બધા મેણો બહુ મારે હો. હવે પૂરો જેલમાં કે મેલમાં હવે ચોરી થા. રગાન બધા ઘેર હવે ચોરી થા. હવે હવે ભૂરા પર બનશે ડોન. ચોર કીધો ને રગા, આખી પેઢીમાં કોઈ ચોરી કરીને જો હવે ચોરી ચીમ થાય એમ રગા જો તું ખાલી. હવે હું પૂરો ચોરી કરશે. હવે ચોર ચોર કઈ ગયા, ચોર બનવા તમે મજબૂર કર્યા મને. ઓહો ટીનો આવો ટીના, તમે તો ચોર મને બનાવ્યો. ચોર ચોર કઈ તમે ચોર કરવા મને મજબૂર કર્યો હો. હવે તમે જુઓ ખાલી ટીના, કિસ્કુના બચ્ચા તું મને ચોર કહી ગયો હે ને. જો તું હવે ચોરી ચીમ થાય તું જો ખાલી. હવે
પૂરા આ બધા શું નાટક કર્યા?
નાટક નહીં કર્યો, આ તમારા કારણે અમારા વેશ ધારણ કરવો પડે, મારા ચોર બનવું પડે. તમે ચોરનો મેણો માર્યો ને મને.
હું ચોર બના તું? અમાર તો નોકરી માંગવા આય તું.
આમ નેકાર આમ નેકાર જે હોય લાય
હેડ હેડ ઓમ હેડ
નેકાર. હજુ કહું પ્રેમથી કહું તો કઈ સમજી જાય ટીના.
હેડ હેડ ઓમ આવી ગઈ પાછું.
હાલવું કે નહીં હાલવું? હે એ નહીં, પેલા જે ભૂરો પેલો શરીર ભૂરો તો એ ભૂરો નહીં આ, સમજ્યા?
આલદો આલદો આલદો, જવા દો જવા દો જવા. હા લેવા, પણ હવે જવા દો જવા દો.
આ તમારા કારણે મજબૂર થઈને બનવું પડ્યું ડોન મારે.
નહીં લેવું
બીજું લાયા માહું નહીં લેવું એટલે
હવે ગાડી ચાવી તો રહેવા દે યાર.
કશું તમે પેન્ટે નહીં મેલું. એના કઈ એના કઈ જે હોય હાલ દે.
હા લેવા જવા દે જવા દે, હવે બીજું કોઈ નહીં.
લાય પેલું હજુ લાય લાય ફોન લાય હજુ. આ પડજો ખીજામ કોક છે લાય.
લે ફોન હાલ દો, પણ જવા દે.
મેનો મારશો કદી કોઈ ના કદી જિંદગીમાં?
ના ના, હવે કોઈ દા મેળો નહીં મારી.
આ તો રસ્તા જતા કદી બોલે ને કોઈ કીધું ગામમાં તો જ્યાં તમે રાતો રાત આજે શું કીધું?
હારા હવે નહીં બોલું, કોઈ દા નહીં બોલું.
નેકાર અમે નેકાર
એ લા હું નાટક કર્યો બધો?
નાટક નહીં ભાઈ,
તા નાટક જ કર્યો ને. હું ચોલ્લો બોલ્લો પટ્ટો બટ્ટો વેઠી નીકળી ગયો હું.
આ તમારા કારણે મારે આ બધું વેશ ધારણ કરવો પડ્યો ડોનનો.
અને વીજ
જે બોલે કાંઈ ફટાફટ
આમ નેકાં કર, આમ નેકાં કરો
એમથી હાલશે પછી ઓળખી ઓળખી
તો દાદાગીરી કરવા આયા?
દાદ. પેલા મેં પ્રેમથી તમારે જોડે હો માગે મજૂરી, રિક્ષા ચલાવી મજૂરી કરવા તમે ના લ્યા.
એટલે પણ આવું તો ના કરે લે, કોમ ધંધો કરાય લે.
તમે ચોર કીધો, હવે ચોરી ચીમ થાય ખબર પડશે તમને. લાવો ચોરી જ કરવી છે મને. નેકાર જે હોય લાય, આમ હોમ ના જોઈએ
હા રિક્ષા એ કરી દે
આમ લાય ને કઈ ગણી નિહાલવાના કોઈ તો શું કરતા ને. બીજું લાયક હોય તો હેઠ
તો કશું નહીં એમ.
નેકર હેઠ સાધનની રિક્ષા તો નહીં લેવાની. હેઠ નેકર લે નેકર ને કમર ચોર કીધા.
ફરી રસ્તા મળતું નહીં. શું
અને મેં મારે ખોટું કરી દીધું હો. અને એના કરતી ઓના કોમી આવ્યો તો કોમી રાખી લીધો હોય ને તો સારું હતું. એક સો રૂપિયા દખી પાંચ લાખની રિક્ષા લઈ ગયો મારી. બહુ ખોટું થઈ ગયું.
બે જોડે તો હાટું વાળી લીધું, હવે એક બાકી રઘો રહી ગયો. રઘો મને બહુ મેં બાપ હુંદી છે પોક્યો, બાપ બાપ હુંદી પોકી ગયો મારા બાપ હુંદી. પણ રઘાના રઘાના પચાસ વીઘા જો મા નોમે ના કરાવું ને ઓના પ્રતાપે અત્યાર સુધી પ્રેમથી માગે કોઈ ના આલ્યું. આ સરિયો બતાવી ને એટલે ઓટોમેટિક બધા મને હાલો, મને રિક્ષાનો માલિક થઈ ગયો, પૈસા આવી ગયા. હવે રઘાના પચાસ વીઘા રે, હા પચાસ વીઘા પર કૂદી રહ્યો હોય ને એ બોરનો બોર જો મારા નોમે ના કરું ને તો મારું નામ પ્રો નહીં. હવે રઘાના બોરે જ જવું સીધું. અમે એનો વારીસ છે. રઘા કેટલા દાડા આરામ કરે તું હવે જો ખાલી આ કલાક નહીં, હવે તો મિનિટો ગણાવે ખાલી. જો આવ્યો આમાં ભૂરો આવ્યો, આમાં ખાલી તું જો. રઘા રઘા
યો મો બારા લે.
તારો કાર
એ
તારો કાર આવ્યો રઘા,
તું આવ્યો પાછો?
આવ્યો નહીં. તારો પચાસ વીઘા રહ્યું ને એ મેં હાથ બારમાં નોમ કાઢવા આવ્યો હું તારું.
હા, એટલે એવો મારે એવો મારે ને,
તારી હાથ પેઢીઓ વિચાર કરશે કે મેં ભૂરા ભાઈને ચોર કીધા હતા. હાથ પેઢી સુધી તારો વિચાર છે.
અને એ બધું તું જવા દે તો અત્યારે બધા હણા વેશ ધારણ કર્યા બહુરી બીજો હે તારા ચોલ્લા બોલ્લા બધું શું કરવાનું એટલે તો તો
આ બૈરૂપી નહીં, આ બૈરૂપી નહીં રહી, ભૂરો ડોન બન્યો હવે.
એટલે આવી સારી મને બતાવે હે.
રઘા એ તે જો
આવું તો અમારા ઘરે તિજોરી ભરી પડી હે.
એ ઘેર પડી હોય તો કઈ તિજોરી વાળી કોમ હોય નહીં આવે રઘા.
એટલા
એ તિજોરી બસ કાચ ખાય હોય નહીં આવે,
એટલે તાર કરવું હું ખાલી એમ કે મને ખાલી કે લડવું હે તો
લડવું નહીં. તી ચોર કીધો બાપ ઊંધી ગયો તું મારા મારા બાપ ઊંધી ગયો.
તે એટલે તું કરવાનું મારે.
અલે હું રઘા તારા બાપા બાપા કઈ તારા જોડે કોમ માગવા આવ્યો અને તું કે તારો બાપ ચોર તો તું ચોર એમ
હા હા, એટલે તું મને મારવા આવ્યો એમ?
મારવા નહીં. તારા વીઘા નોમે કરવાના નહીં કરવાના?
અલ્યા ભૈયા એક કામ કર ને,
રઘા હતા હું પ્રેમથી માગ્યું બધું. હવે પ્રેમ જીઓ નહીં આવે, પ્રેમ બેમ કશું નહીં આવે, ખૂન ખરાબ હતા રઘા.
શેટી રાખીએ આ તો બીવાતા નહીં અમે, બરાબર? હવે તો બહુ રમ્યા અમે ધ્યાનપણમાં, બહુ રમી રમી નાખી દીધી.
એ જેનપણમાં રમ્યા હતા.
એટલે અત્યારે અમે મતલબ એવું નહીં કે અમે હથિયાર છોડ્યા, હજુ અમને ચલાવતા આવડો.
બધું જે બધી વાતો જઈ હતા શું કરવાનું કેળો લાવો.
એ મોબાઈલ મૂકી દે પાછો.
જો પાવર કરતો ને રગાઈ કરજે.
અમે આગળ આગળ ના કહો મજા. અરે જતો રે તું, જતો રે, તને કહું જતો રે, નહીં મળે.
હાલું નહીં હાલું ને મને હું નીકળી જાઉં અત્યારે બધા હમણાં બહાર. હા તારા મને એટલે હા લબી હમણાં હમણાં ફસા ફસ હમણાં
એટલે એટલે તો સાચું કે માર નાખે. એટલે યાર મને તો જબરી કાઠી કરી હવે. મને તો કીધું તું, મેં હારા માટે કીધું તને, આ તો ઉપરથી મને જ મારવા માટે આવી ગયો છે. એટલે પૈસા પૈસા તો રવા દે યાર.
આટલા પૈસા પૈસા આલી જા ખોખું. આ રગા આટલા નહીં પત,
તો એટલે આ બધું તો આલ્યું, અમે તારે શું લેવું? હે, મોબાઈલ લઈ જાઓ, પૈસા લઈ જાઓ, અમે તો જા.
આટલા નહીં પત રગા.
તો
હાથ બારમાં તારા નોમ જ્યો આજે.
ઓના કરતા તો આ નોકરી રાખી લીધો હોત ને, મને મજૂરી રાખી લીધો તો આવા દાડા જોવાના ના હોત.
એ પેલા વિચારવું તું રગા.
ભાઈ અમારી ભૂલ થઈ ગઈ યાર,
પેલા રગા બાપા બાપા કઈ આવ્યો તો હું બાપા કહેતો તો, રગા બાપા કહેતો તો.
પણ અમારી ભૂલ થઈ ગઈ બાપા, આમાં જવા દે અમે.
એ ભૂલ નહીં.
હા
અમે નોમ જો આધાર કાર્ડમાં, રેશન કાર્ડમાં, હાથ બારમાં તમારા ઉતારા જો.
અરે બાપા જવા દો ને યાર. અમે એક કામ કરો, લે મારી પચાસ વીઘા એમાં વીસ વીઘા તમને હાલ દઉં.
અમે તમારે ખાવા કરું આગળ પાછું કોઈ વીસે નહીં કે ત્રીસે નહીં, પચાસ પચાસ મારા નોમે થાય હવે રગા.
અરે બોરે હાલ દઉં.
બધું મારું જ થાય હવે, તારું કશું નહીં. હવે પતી ગયું. આ આ તારી ખાલી હવે, આ હગી તારી હવે, બીજું બધું મારું.
અલે યાર જવા દે, આવું ના કરશો યાર, અમારી ભૂલ થઈ ગઈ.
આજ તું પજે પડે ને,
લે તમારે યાર તમારી ગાય થઈ ગઈ યાર, જવા દે, મારી ભૂલ થઈ ગઈ, આવું નતું કહેવાનું.
આજ ગાય બની કે તું ઢેલ બની, આજ બધું તારું હોય પૂરું રગા. પાવર કોના હું પાવર કરતા હતા લે? અરે આ તો સળી બધા તો ગઈ હતા ભાઈ. અમારી તો પેઢી પહેલેથી જ હતી ભાઈ. હવે બધું આપણું. હાથી રહેવાનો તો અત્યારે પચાસ વીઘાનો માલિક, પોતાનો બોર, પોતાની ગાડી. હા ચોર ચોર કોને કહેવાય રગા? બોલવાના લાયક નહીં જો રગા તું હવે જો. રા એક પેઢી ખાય એવું નતું, હાથ પેઢી ખાય એવું કરી નાખ્યું ભૂરા. હવે જો આ ભૂરો ગામમાં ચેવી બૂમ પડાવે. આ તો પેલો જ દારો હજુ તો. હજુ તમે જોવો ખાલી આ ભૂરો શું કરે ગામમાં. આ ગામમાં ભૂરો જોવા બૂમ ચેવી પડાવે. તમે જોવા ખાલી આ ભૂરાબા ગામમાં નીકળીએ તો છોકરો ફફડશે કે ભૂરાબા આયા.